તમે જો, અમે બે જણા હઈ. મારા ભેગું એક આ મને જોયે એટલે મારું મોઢું ઈ સાઈડ થઈ ગયું. વાહ નીલા, વાહ વાહ. એક બ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે અમારું જૂનું ગામ, તમે જોવો હો. અને પછી તમે જોવો તો અત્યારે નવું ગામ અહીંયા બન્યું છે. આ જૂનું ગામ છે અને હંધાઈની ઉપર તમને લાગશે. તો હવે ફિલહાલ અમે અત્યારે અમે નીકળી ગયા હઈ, અમે ત્રણ જણા હઈ. જો હો, હું ઘરે બ્લોગિંગ નથી કરતો, હું બાયણે રખડવા આવું ત્યારે જ બ્લોગિંગ કરું છું, એટલે વિડીયો ઉતારું. આપણે આ જગ્યાએથી ને વિડીયોની શરૂઆત કરી હતી. સ્ટાર્ટિંગમાં વિડીયો ઉતાર્યો હતો, પહેલો જ વિડીયો એ અહીંથી શરૂઆત કરી હતી. આ જગ્યા ઉપરથી તમને દેખાતું હોય છે, આ જગ્યા ઉપરથી આપણે શરૂઆત કરી હતી. અહીંયા તમે જોવો હો, ખાલી નદી છે, અહીંયા ટાયડી છે. તો અત્યારે આપણે નદી ચડી અને ડાયરેક્ટ વાડીમાં આવી ગયા છે. હા, તમે જોવો હો, વાડી છે. જો આમાં આજે વાવેતર થઈ ગયું છે, આવવાનું બાકી છે. તો ચાલો થોડાક આગળ જઈને પછી આપણે બ્લોગ કરી. તો અત્યારે આપણે અહીંયા જાહેર પાસે બેઠા હોય. તમે જુઓ, અહીંયા જાહેર છે, પછી ઘઉં છે અને અહીંયા તમે જુઓ બાંધ્યા આ રોજડા માહિતી અખડખડ થયા જ રાખે. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે આ સાઈડ જુઓ તો લીલું, આ સાઈડ જુઓ તો સૂકું, હે ને? ખાલી થોડો થોડો જ ફેર છે. તો અત્યારે 6:30 વાગી ગયા છે અને અમે કલાક વારથી એના એની રીતે બેઠા હઈ. તમે જો, અમે બે જણા હઈ. મારા ભેગું એક આ મુર્ગો પણ છે. એ એનું મોઢું નથી દેખાડવા દેતો, એ મને ના પાડે છે, મારે નથી ઉતારવું, એટલે એનું મોઢું આપણે નથી લેતા.
તો અત્યારે દરિયાના કાંઠે હું જો ઉતો હોઉં. અડધી કલાકથી અહીંયા અહીંયા જ છે. થોડુંક કામ છે એટલે અહીંયા અહીંયા રહ્યા હતા. અહીંયા કાગરિયા છે. આ સાઈડ કેવું દેખાય? હવે ઓલી સાઈડ આપણે પાડી તો કેવું લાગે તમે જોવો એકદમ. હવે આ સાઈડનું નજારો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહીજો. આવડો આમાં જોવે છે એટલે મારું મોઢું ઈ સાઈડ થઈ ગયું. દાંત કાઢે કેવા. તો અત્યારે તમે જોવો હો, સૂરજ ડૂબી ગયો છે. તમને અત્યારે આમ તો નહીં દેખાય, કારણ કે આમ થોડુંક ફિલ્ટર કરેલું છે એટલે. બાકી આમ કરીશ ને એટલે દેખાઈ જશે જો. તો હવે તમને ચોખ્ખું ક્લિયરથી દેખાતું હોય છે. સૂરજ ડૂબી ગયો છે, પવન ચક્કી તમને દેખાતી છે. આ સાઈડમાં વાવેતર છે. તો તમને કેવું લાગે? આ જાહેર છે, એના પછી ઘઉં છે, એના પછી કપા છે. અને આ સાઈડ ઢેફા છે, પણ આગળ જાય નદી છે, ડૂબી જવાનું. વાહ નીલા વાહ વાહ, thank you, thank you, thank you. હવે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આટલું કરતા જજો વિડીયોમાં આવ્યા હોત. તો અત્યારે ફિલહાલ અમે જ આવી ઘરે, કારણ કે હવે નીકળી ગયા હોય અમે. અમારું કામ હતું એ પતી ગયું અને વિડીયોનો વિડીયો ઉતારાઈ ગયો, એટલે હવે ઘરકો જાય છે. અહીંયા મોટરસાઇકલ પડ્યું છે, અહીંથી ડાયરેક્ટ નીકળશું. તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો અહીંયા પૂરો કરું છું. Thank you.